નમસ્કાર મિત્રો, karuna talksમાં આપનું સ્વાગત છે. હું છું કિશોર ડોડિયા. મિત્રો, 26મી એપ્રિલ એટલે વૈશ્વિક બૌદ્ધિક સંપદા દિવસ. આમ તો અનેક બાબતોમાં, દાખલા તરીકે કોઈ સંશોધન થયું હોય અને એ સંશોધન નવું હોય તો એ દિવસને પણ આમાં આવરી લેવામાં આવ્યો છે. આ ઉપરાંત સાહિત્યની વાત કરીએ તો સાહિત્યમાં પણ ઘણું બધું એવું નવું નવું આવતું હોય છે, અને નવું નવું એટલા માટે કે એમાં સાંપ્રત જીવનની ક્યાંક વાત હોય, ક્યાંક એમની રજૂઆત હોય, એ બધી જ વાત કરવા માટે આજે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે અનુભાઈ વણાક. અનુભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
આપનો બી ખૂબ ખૂબ આભાર, આપે મને ફરી યાદ કર્યો karuna talksના કાર્યક્રમમાં. કિશોરભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર.
અનુભાઈ, આમ તો વૈશ્વિક સંપદા દિવસ છે આજે, વૈશ્વિક બૌદ્ધિક સંપદા દિવસ, એટલે આપણે સાહિત્યની વાત કરવી છે. તો સાહિત્યમાં તમે જે લખો છો, દાખલા તરીકે કવિતાઓ કે ગઝલ કે કાંઈ પણ લખો છો, એમાં એવું કાંઈ ખરું કે જે અત્યારના જીવનને લગતી વાત હોય?
હાજી હાજી. સાહિત્ય એ જ વસ્તુ છે કે એમાં વીતે ગયેલું જીવન અને આવનારું જીવન અને વર્તમાન જે ચાલે છે એનું બધું મિક્સિપ કરી અને આપણે સારો રસ્તો કાઢી શકીએ.
હા, મિક્સિંગ. હા, વાહ,
સાહિત્યનો હેતુ આ હોય છે.
સરસ.
અને આપણા જે બધા સાહિત્યકાર થઈ ગયા એ આ જ રસ્તે આપણને ચલાવ્યા છે અને આપણે આ સરસ સરસ એવી બધી આ
એક કંડારી ગયા છે એના ઉપર આપણે, બરાબર.
કેડી ઉપર આગળ આગળ વધી રહ્યા છે. અને ખૂબ જરૂરી છે, નવું નવું આવવું જ જોઈએ. નવું ન આવે તો જૂનું તો એક લેવલ સુધી ચાલે, પછી એમાં નવું એડ થવું જ પડે.
હા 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 હા.
જેમ કે પેલા મોબાઈલ નોકિયાનો હતો, તો એ એમ કહેવાય કે ભાઈ એ બહુ સારું, કે ત્યારે એમ લાગતું કે બહુ સારું, બહુ સરસ એમ.
હમ હમ હમ.
પછી એનાથી વિશેષ એમાં ગેમ એડ થઈ, તો પછી એમાં ગીત એડ થયા, પછી એમાં એન્ડ્રોઈડ સિસ્ટમ આવી.
હા, હા હા
હવે અત્યારે તમે જુઓ, આધુનિક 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 સંશોધન અવિરત રહેવું જ પડે.
હા, એટલે ટૂંકમાં સંશોધન છે એ અવિરત રહેવું જોઈએ.
તો પ્રગતિનું બીજો પાસું છે સંશોધન.
હા, બરોબર. નિશાની. હા,
પ્રગતિ તો જ સંશોધન થતું રહે તો જ પ્રગતિ થાય, ડેવલપ તો જ થાય, તો બધું જ્યાં છે ત્યાં સ્થિર જ રહે.
તો જ થાય, બરાબર. હમ, હા, બરોબર, સરસ. અચ્છા, મને તમે જે કવિતાઓ, ખાસ કરીને તમારી કવિતાઓમાં મેં જોયું છે કે નવી નવી બાબતો, નવી એટલે કે અત્યારના જે વિષય છે એને આવરી લેવામાં આવે, તો એવી કોઈ રચના હોય તો અમને થોડોક લાભ આપો.
બરાબર. હા, છે અત્યારે એમ છે કે અત્યારે આ એમ જો ને તો અત્યારે આમ પત્રનો પ્રેમ વયો ગયો, મોબાઈલનો પ્રેમ થઈ ગયો, વોટ્સઅપનો પ્રેમ, Instagram નો પ્રેમ થઈ ગયો છે.
મોબાઈલનો, હા, હા, હમ હમ હમ
તો હવે એમાં કોઈ સમજો કે જરાક મેસેજનો આન્સર આપવામાં વાર લાગે તો દુઃખ થઈ જાય.
હમ હા
પત્રમાં 8 દિવસે પત્ર આવતો તો દુઃખ નહોતું થતું, દુઃખ નહોતું થતું.
હા, લાઈક કરવામાં વાર લાગે.
આમાં જરાક વાર લાગે આ તો થાય કે ભાઈ ક્યાં હતું, આ શું હતું, આવું બધું.
હા હા હા, થયા રાખે.
એટલે જેટલું આમ આગળ વધ્યા છે એટલું આમ આમ પાછું આમ પાછા જાય છે.
સ્પીડ, હા, પાછા ગયા છે. હમ હમ
એનું બેલેન્સ એક મારી એવી રચના છે કે એમાં આમ સમજાવટ છે એવી કે આ બધું બેલેન્સ કરીને ચાલવું જોઈએ એમાં વસ્તુને.
હમ હા હા હા, બોલો. એટલે મોબાઈલને લગતી જે.
મોબાઈલને લગતું છે, આજના સમયની ખૂબ જરૂરી બાબત છે કે વાતચીત માટે સમય ઓછો આપીશ તો ચાલશે,
હમ હા હા, વાતચીત માટે સમય ઓછો આપીશ તો ચાલશે.
સમય ઓછો આપીશ તો ચાલશે, લાગણી ઓછી કરી નાખીશ એમ કેમ ચાલશે?
વાહ. હમ
ગુડ મોર્નિંગમાં આ શબ્દ ઇંગ્લિશનો હારે એડ કર્યો છે, કારણ કે આપણે મોબાઈલની ચર્ચા થાય છે.
હમ હા હા હા,
ગુડ મોર્નિંગમાં ગુલાબનું ફૂલ નહીં હોય તો ચાલશે, ગુડ મોર્નિંગમાં ગુલાબનું ફૂલ નહીં હોય તો ચાલશે, ગુડ મોર્નિંગ નહીં કર એમ કેમ ચાલશે?
હમ ચાલશે. હા, બરોબર.
હું ક્યાં માંગુ છું તારી પાસે સ્માઇલ પીક, હું ક્યાં માંગુ છું તારી પાસે સ્માઇલ પીક, પણ શબ્દોમાં ઉદાસી રાખીશ એમ કેમ ચાલશે?
હમ સ્માઇલ પીક. હમ કેમ ચાલશે? વાહ.
તું ને હું બંને બિઝી હોય છે એ તો બરાબર, તું ને હું બંને બિઝી હોય છે એ તો બરાબર, મેસેજનો રિપ્લે પણ નહીં આપે એમ કેમ ચાલશે?
હમ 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 બીજી હોય એમ કેમ ચાલશે? વાહ, <laughs> સરસ.
મારી કઈ ભૂલ હોય તો ખુલીને વાત કર, મારી કઈ ભૂલ હોય તો ખુલીને વાત કર, તું મને મીઠો ઠપકો પણ ના આપ એમ કેમ ચાલશે?
હમ ખુલીને વાત કર. વાહ. <laughs>
તું આને પ્રેમ ગણે કે દોસ્તી એ તારી મનમરજી, તું આને પ્રેમ ગણે કે દોસ્તી એ તારી મનમરજી, સાવ કઈ નામ જ નહીં આપ એમ કેમ ચાલશે?
હમ એમ ગણે કે દોસ્તી. હમ કેમ ચાલશે? વાહ, સરસ. તો આ એક કંઈક નવા પ્રકારની આખી વાત છે કે તમે જે કહેવા માગો છો દાખલા તરીકે કે આ નહીં તો આ છે એ કેમ ચાલશે એમ. તો આ રચના કરવા માટે આમ કંઈ સ્પેશિયલ દિવસ હતો, કાંઈ એવું યાદ આવ્યું કે કાંઈ કઈ ટચ થયું એવું કે?
એવું છે કે એક મારા રિલેટિવ છે, એમના મને કીધું કે તમે આ મારો સન જરાક બહુ આમ આમ ડિપ્રેશનમાં રહી છે, આમ જરાક હમણાં વાતચીત કરો તમે જરાક ખુલીને શું.
હા હા. હા હા હા
એટલે મારે બંનેની સાથે, એટલે મેં એને બોલાવ્યો, શું બેટા તકલીફ આ બધું કેમ આમ ભણવામાં ધ્યાન નથી આપતો?
હા હા. હમ. હા હા. હમ હમ.
મને આ બધી વાત કરી, મને રિપ્લાય નથી આવતો હવે ને આ બધું એમ.
હમ. અચ્છા અચ્છા અચ્છા. હમ હમ.
એટલે મને એમ થયું કે આ વસ્તુ છે ને જીદ બની જાય ને તો નુકસાન બહુ,
હમ. હા.
તો આને હળવાશથી કેમ લેવું ને, તો એના માટે મેં આ રચના એક કે આને હળવું કેમ કરી નાખવું,
વાહ. બરાબર બરાબર.
જીદ થઈ જાય તો તકલીફ થાય.
હા.
એટલે આ બધી વસ્તુ એડજસ્ટ કરી લેવાની, આમ નહીં તો આ, આમ નહીં તો આ, આમાં કંઈ જડતા નહીં હોય.
બરાબર.
મોબાઈલના પ્રેમમાં જડતા છે નહીં,
હા, બરોબર.
એક સ્ટેપ પછીની જડતા આવે તો સમજાય. હજી તો તમે શરૂઆતથી તું રિપ્લાય નહીં આપ, આમ કરીશ ને તો મને આમ થયું ને હું જાગ્યો તારા માટે આટલા વાગ્યા સુધી ને તારો આન્સર નો આવ્યો ને એ બધું શું.
હમ હમ. હા. હમ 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 હમ
એટલે મેં એને આમ હળવું કરવાનો પ્રયત્ન કર્યો, તો આ રચના એમ લખી.
હમ. વાહ. એટલે ટૂંકમાં મોબાઈલમાંથી જ આખું રચના એટલે બીજી કોઈ આવી રચના સાંપ્રત જીવનને લગતી?
હા, રચના તો ઘણી બધી છે, પણ
હમ હમ. જેમાં જીવનને લગતી કઈ વાત આવી જતી હોય?
હવે આમ તો દરેક સમાજને લગતું કે દરેક પરિવારને લગતું, નાના મોટા પરિવારને અત્યારે આમ છે ને બતાવવાની પ્રથા બહુ વધી ગઈ છે.
હમ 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 હમ.
બતાવવાની સ્ટેટસ
હોય એના કરતા વધારે
હોય એના કરતાં વધારે અથવા નથી તો થોડું એમ.
થોડું. હા, બરાબર. હમ
તો આમ બધું સરસ હોય, ઘર સરસ હોય, બધું આમ ગોઠવણ સરસ હોય, ઘરમાં મંદિર મોટું હોય, કે અમારામાં કહીએ તો નમાઝ પડવાની જગ્યા બહુ સારી હોય, આમ ફોટા મોટા મોટા રાખ્યા હોય મા બાપના, બધું સરસ.
હમ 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 હમ. હા હા હા.
પણ એ બધું ખાલી દેખાવ માટે હોય ને, ક્યારેક એવું આપણે ન બોલવું જોઈએ છતાં એવું ફીલ થાય એના એ લોકોના વ્યવહાર ઉપરથી.
હા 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 હા.
તો એમાંથી એક રચના ઊભી થઈ છે, જેને આમ રચના થોડીક આમ ઊંધી છે, પણ એને આમ સીધા માઇન્ડથી લેવાની જરૂર છે.
હમ. બરાબર.
ફૂલદાનીમાં ફૂલ ખોટા હોય,
ફૂલદાનીમાં ફૂલ ખોટા હોય. હમ.
ખુશ્બુ હોય
ખુશ્બુ પણ હોય
તો એમાં નવાઈ શું?
તો એમાં નવાઈ શું? બરાબર.
ફૂલદાનીમાં ફૂલ ખોટા હોય, ખુશ્બુ પણ હોય તો એમાં નવાઈ શું? ખોટા ફૂલ સાથે સાચા ફૂલ હોય તો નવાઈની વાત છે.
હમ હમ. ખોટા ફૂલ સાથે
સાચા ફૂલ હોય તો નવાઈની વાત.
તો નવાઈની વાત. હમ.
હવે જો હું કહેવા માંગુ છું ને જે ટોપિક કે ઘરમાં મંદિર હોય, નમાઝ માટેની જગ્યા અલગ હોય, ઘરમાં મંદિર હોય, મંદિરમાં ભગવાન હોય તો એમાં નવાઈ શું?
હા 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 હા. હમ હમ હમ. બરોબર.
ઘરમાં મંદિર હોય, મંદિરમાં ભગવાન હોય તો એમાં નવાઈ શું?
હા, મંદિરે હોય ને. હમ
રોજ રામાયણ ખુલતી હોય, ભજન થતા હોય તો નવાઈની વાત છે.
હમ. તો નવાઈની વાત. વાહ, બરોબર.
બેદાગ કપડાં હોય,
હમ.
વ્યવહાર પણ ચોખ્ખો હોય તો એમાં નવાઈ શું?
હા.
બે ડાઘ કપડાં હોય, વ્યવહાર પણ ચોખ્ખો હોય, તો એમાં નવાઈ શું?
કપડાં હોય. નવાઈ શું?
દિલ પણ સાફ હોય, નિયત પણ ચોખ્ખી હોય, તો નવાઈની વાત છે.
તો નવાઈની વાત છે, બરોબર.
સરસ મજાનું ઘર હોય, બહુ ઊંડી વાત કહું છું, સરસ મજાનું ઘર હોય, મા બાપ પણ સાથે હોય, તો એમાં નવાઈ શું?
હા, બરોબર.
સરસ મજાનું ઘર હોય, મા બાપ પણ સાથે હોય, તો એમાં નવાઈ શું?
મા બાપ પણ સાથે હોય.
એમને રોજ પગે લાગતા હો, સાથે બેસતા હો, તો નવાઈની વાત છે.
ની વાતચીત કરો, બેસો, વાહ, તો નવાઈની વાત. અત્યારના સમયમાં આ આખી વાત છે.
ખૂબ, હા, ખૂબ. માણસ પાસે આમ ફોર્માલિટી પૂરું કરવા માટે મમ્મી પપ્પાના જન્મદિવસે ફોટો પડાવી લેવાનો, બધે શેર કરી દેવાનો.
ફોટો પડાવી લેવાનો, સેલ્ફી લઈ લેવાની,
એ એક દિવસ માટે અડધી કલાકનો સમય છે, પછી આખા વર્ષમાં 10 મિનિટ ટાઈમ નથી આપી શકતા.
પછી આખું વરસ કાંઈ નહીં, અથવા કાંઈ એવો દિવસ આવતો હોય.
તો હા, અને મેં તો એવું જોયેલું છે કે ફોન કરીએ કે મમ્મી કે પપ્પા ફોન કરે કે બેટા જરાક આજે મન નથી લાગતું, જરાક જોજે અડધી કલાક વહેલો આવજે ને, હું ટ્રાય કરીશ, કોશિશ કરીશ, કામ બહુ છે.
ઓહો, બરાબર. હમ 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 ના, યુગ આખો અત્યારે.
એટલે આવું ન લખવાનું છતાંય લખવું પડે. એક અમુક વસ્તુ ફરજ સમજીને લખવી પડે.
હા, બરોબર બરોબર.
દિલ ન માને તોય લખવું પડે.
તોય લખવું પડે. ના, એટલે આ જે બાબત છે દાખલા તરીકે લખવાની, તમે તો વ્યક્ત કરી શકો છો, લખી શકો છો, પણ ઘણા એવા હોય છે લોકો કે ઉગે ખરા કાંઈક, પણ લખી ન શકે.
બરાબર. હા,
દાખલા તરીકે કોઈ એવી વ્યક્તિ છે, એને કાંઈ આવું થયું, કાંઈ પણ જોવા મળ્યું કે અનુભવવા મળ્યું, તો એ છે એ લખી નથી શકતો, પણ તો એમને જ્યારે આ વાંચવા મળે, એમને જ્યારે આ વાંચવા મળે એમને જેવું જ, ત્યારે એને એમ થાય કે આ કંઈક મારી વાત લાગે છે.
આ કવિતાની ગઝલની ખૂબી જે છે કે આપણે લખ્યું હોય ત્યારે એક બે વ્યક્તિ માટે લખ્યું હોય, જેમ સમય જાય ને એમ હજારો વ્યક્તિ માટે વાત થઈ જાય.
<laughs> હમ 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 વાહ, સરસ. હમ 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 હમ
સમય જાય એમ એનો વિસ્તાર થતો જાય. એ એના માટે દરેક વ્યક્તિને એમ થવા માંડે અમુકને કે આ મારા માટે છે, આ મારા, એવા હજારો વ્યક્તિ ઊભા થઈ જાય.
બરાબર બરાબર.
એને એમ ફીલ થાય કે આ મારા માટે જ લખાણું.
હમ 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 હમ. અચ્છા, એવી કોઈ રચના ખરી કે જેમાં જીવન અને અત્યારની વસ્તુ, દાખલા તરીકે હું તમને કહું કે ખાવા પીવાની વસ્તુ કે ઓઢવાની વસ્તુ કે પહેરવાની વસ્તુ કે કાંઈ પણ આવી જતું હોય અત્યારના સમયમાં.
છે એને મળતું છે.
હા હા હા. દાખલા તરીકે નવું ઓઢવાનું, નવું પહેરવાનું, નવું વિચારવાનું, વિચારવાની પણ વાત આવી જાય, સરસ છે.
જૂનું ને નવું બે મિક્સ.
હા, જૂનું ને નવું.
એવું. અને એમાં આપણે ભગવાનને યાદ કરી લેશું, જૂના માણસોને યાદ કરી લેશું,
હા હા. હા હા.
પાપ પુણ્યને યાદ કરી લેશું, જૂનું દફતરે યાદ કરી લેશું, જૂના પ્રેમ પત્રો યાદ કરી લેશું, એકમાં બધું યાદ કરી લેશું.
હા હા. વાહ.
આવ્યો છું રડતા રડતા,
આવ્યો છું રડતા રડતા,
આ દુનિયાની સફરમાં. આવ્યો છું રડતા રડતા આ દુનિયાની સફરમાં, પણ જવું છે હસતા હસતા મારે મારી કબરમાં.
રડતા રડતા આ દુનિયાની. વાહ. પણ જવું છે મારે હસતા હસતા મારે મારી કબરમાં.
હસતા હસતા મારે મારી કબરમાં.
વાહ.
આવ્યો છું રડતા રડતા આ દુનિયાની સફરમાં, પણ જવું છે હસતા હસતા મારે મારી કબરમાં.
મારે મારી કબરમાં. વાહ.
પાપ અને પુણ્યનો હિસાબ તો હું નથી રાખતો.
હા હા.
પાપ અને પુણ્યનો હિસાબ તો હું નથી રાખતો, પણ યાદ રાખું છું કે હોઉં છું કાયમ ખુદાની નજરમાં.
હિસાબ. વાહ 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 વાહ. હમ.
કાચો છું, મને ચહેરા પર ચહેરો પહેરતા નથી ફાવતો.
વાહ.
કાચો છું, મને ચહેરા પર ચહેરો પહેરતા નથી ફાવતું.
મને ચહેરા પર. હમ હમ.
જોવાઈ રહ્યો છું સામે એવો જ છું હું ભીતરમાં.
વાહ વાહ. જેવું છે દેખાય એવા જ છો.
હા, જોવાઈ રહ્યો છું સામે એવો જ છું હું ભીતરમાં.
એવો જ છું ભીતરમાં. વાહ વાહ.
હવે તો તમને વાત કરી ને મેં કે જૂની અને નવી વાત.
હા.
ઠસોઠસ બુકથી ભરેલી બેગમાં,
ઠસો ઠસ.
બુકથી ભરેલી બેગમાં બાળકો રૂંધાય છે આજ તો. ઠસોઠસ બુકથી ભરેલી બેગમાં બાળકો રૂંધાય છે આજ તો.
આજ.
બાળપણ તો અમે જીવ્યા ચાર ચોપડીના દફતરમાં.
વાહ. ચાર ચોપડીના. વાહ વાહ વાહ. બહુ સરસ.
હવે આ આજના યંગ જનરેશન માટે છે.
હા હા.
આ મેસેજના દોરમાં અમે જે કરીએ મોહબ્બત ક્યાં રહી?
હા, મેસેજના દોર.
આ મેસેજના દોરમાં અમે જે કરી એ મોહબ્બત ક્યાં રહી?
એ મોહબ્બત ક્યાં રહી?
પ્રેમ પત્રની સાથે દિલ પણ આવતું બીડાઈને કવરમાં.
કવર. વાહ વાહ. દિલ પર ભીડાઈને આવતું કવરમાં. બહુ સરસ. અનુભાઈ, બહુ જ સરસ તમે વાત કરી. આમ તો આ બધી વાતો એવી છે કે આમ ચર્ચા કરવા બેસીએ તો ઘણો ટાઈમ લાગે.
એક એક રચના ઉપર જો ચર્ચામાં ઉતરીએ ને તો એક એક કલાક ઓછી પડે.
હા, એક એક કલાક ઓછી પડે.
કારણ કે આમાં મેં તમને જે આજ હમણાં જે રચના કીધી ને એ 1.5 વર્ષે પૂરી થઈ.
હમ. 1.5 વર્ષે?
હા,
શું વાત! હા.
2022માં પેલી કડી લખેલી અને 2024 ફેબ્રુઆરીમાં પૂરી થઈ.
હા હા તો એ બધી તમે લખો શેમાં?
મોબાઈલમાં લખું, પછી રફ બુકમાં ઉતારું, પછી એમાં ફેરફારે થાય પાછા ફ્રી ટાઈમમાં એની ચાર કડી બની હોય એમાં શબ્દો ફેરફાર થાય, પછી એમ થાય કે હજી આમાં આ વસ્તુ એડ થવી જોઈએ, તો પછી એના માટે પાછો વિચાર શરૂ થાય, પછી એનો સમય લાગે.
હા હા હા. હા હા વાહ વાહ. તો આમાં 1.5 વર્ષ વહી ગયું.
આ એક રચનામાં 1.5 વર્ષ થયું.
વાહ.
કે મારે આમાં એમ હતું કે આમ બધું લઈ લેવું છે, જૂનું નવું, દુનિયા, ભગવાન.
હમ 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 નવું બધું આવી. વાહ, બહુ જ સરસ અનુભાઈ, તમે વાત કરી, અમારી સાથે જોડાયા.
એટલે
અને ખાસ આજે વૈશ્વિક બૌદ્ધિક સંપદા દિવસ છે અને આમાં સાહિત્યમાં જે સાંપ્રત જીવનની જે અસર, તમે એ વિશે બહુ જ સરસ વાત કરી. આપનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.
આપનો પણ ખૂબ ખૂબ આભાર.